તાંબાના પતરા જેવી ધોળી દાઢી જેવો એક શ્રમિક રોજીરોટી લઈને પોલીસ સ્ટેશનમાં પોતાના ન્યાય માટે ગયો હતો, પરંતુ પોલીસ સ્ટેશનમાંથી શ્રમિક પરત ફર્યો ત્યારે તેની આંખમાં હર્ષના છલકાતા આંસુ જોવા મળ્યા હતા. સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ પોતાની ફરિયાદ લઈ પોલીસ સ્ટેશન જાય છે ત્યારે પોલીસની ફરિયાદ સાંભળીને તેને ન્યાય અપાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં આજે એક એવી ફરિયાદ સામે આવી છે તે સાંભળીને પોલીસે ફરિયાદીને ન્યાય એવો અપાવ્યો કે પોલીસ મથકમાં લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. શહેરમાં સાયકલ પર આઈસ્ક્રીમ વેચીને રોજીરોટી કમાવનારની સાયકલ કાર ચાલકે ઠોકર મારતા તોડી નાખી હતી, જેથી શ્રમિક પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવા ગયો હતો. પરંતુ મહિલા પોલીસે વધુ કંઈક વિચાર્યા વગર શ્રમિકને નવી સાયકલ અપાવતા તેના આંખમાં હર્ષના આંસુ છલકાઈ આવ્યા હતા. 2 દિવસ પહેલા 11 વાગ્યાના અરસામાં she team in charge મહિલા પીએસઆઈ HB Jadeja ફરજ પર હાજર હતા, ત્યારે એક સિનિયર સિટીઝન જેવા દેખાતા ભાઈ પોલીસ સ્ટેશને આવી પોતાનું નામ 48 વર્ષીય પુષ્પરાજસિંહ જગેશ્વરસિંહ ચૌહાણ આઈસ્ક્રીમની ફેરી કરી પોતાનું ગુજરાન ચલાવતા હોવાની જાણકારી આપી હતી. પરિવારની જવાબદારી અને આર્થિક સ્થિતિ ખરાબ હોવાને લઈ પોતે સાયકલ પર આઈસ્ક્રીમ વેચી પરિવારનું ગુજરાન ચલાવતા હતા અને તે પરિવારમાં કમાનાર માત્ર એક જ વ્યક્તિ છે. પરિવારમાં 5 બાળકો છે અને આ પાંચે પાંચ બાળકો અભ્યાસ કરે છે. સવારે આ વ્યક્તિ પોતાના ઘરેથી બોક્સમાં આઈસ્ક્રીમ ભરી સાયકલ ઉપર રોજીરોટી કમાવા માટે નીકળ્યો હતો. નવા બંધાતા બિલ્ડિંગોમાં મજૂર વર્ગ કામ કરતા હોય ત્યાં જઈ મજૂર વર્ગમાં આઈસ્ક્રીમનું વેચાણ કરી કમાણી કરતો હતો. સાયકલ પર આઈસ્ક્રીમનું બોક્સ મૂકી વેપાર કરવા માટે ઉગત કેનાલ રોડની અંદર રામા રેસિડેન્સી પાસે બંધાતા નવા બિલ્ડિંગોમાં જતો હતો. તે વખતે એક કાર સામેથી આવી સાયકલને ટક્કર મારી હતી. સાયકલ રસ્તામાં પડી ગઈ હતી અને કારનું ટાયર ભૂલથી સાયકલની ફ્રેમ પર આવી જતા સાયકલ તૂટી ગઈ હતી. કાર ચાલક તેની કાર લઈ ત્યાંથી જતો રહ્યો હતો. સાયકલને એવું નુકસાન કર્યું હતું, જેથી શ્રમિકે પોલીસ સમક્ષ આપવીતી રજૂ કરી હતી. જો કે ફરિયાદ મળતા પોલીસ આ મામલે તપાસ શરૂ કરી આ વ્યક્તિને ન્યાય મળે તે દિશામાં કામગીરી શરૂ કરી હતી. તે સમયે સાયકલ જોતા ફ્રેમ તૂટી ગયેલી, જે રિપેરિંગ થાય તેવી સ્થિતિમાં ન હતી. મહિલા પીએસઆઈને આ વ્યક્તિની ચિંતા થઈ હતી. સાયકલ થકી આ વ્યક્તિ પરિવારનું ભરણપોષણ કરતો હતો. કાર ચાલક તેની કાર ધીમે ચલાવતો હતો, પરંતુ સામાન્ય ટક્કરમાં સાયકલ તૂટી ગઈ હોવાથી કોઈ ફરિયાદ કરવી ન હતી, પરંતુ સાયકલ આ વ્યક્તિ પાસે જીવન જરૂરી હતી, એટલે આ વ્યક્તિ પોલીસ પાસે મદદ અથવા ન્યાય મળે તે માટે ગયો હતો. પોલીસે બનાવવાળી જગ્યા પર પહોંચી સીસીટીવી ચેક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ત્યાં સીસીટીવી ન હોવાને લઈને પોલીસ આ વ્યક્તિની મદદ કરી શકે તેમ ન હતી. ત્યારે આ વ્યક્તિની પરિસ્થિતિ જોઈને પોલીસે તેને ન્યાય મળે અને તેની મદદ થાય તે માટે અનોખો પ્રયાસ શરૂ કર્યો હતો.
ઉપરી અધિકારી સાથે ચર્ચા કરી તેઓને મદદ કરવાનું નક્કી કર્યું હતું. શ્રમિક પરિવાર ખરેખર મદદને લાયક હોય, જેથી શી ટીમના સભ્યો મળી તેને નવી સાયકલ અપાવવાનો નિર્ણય કર્યો હતો. નવી સાયકલ લેવામાં આવ્યા બાદ આ શ્રમિક ભાઈને બોલાવી સાયકલ આપતા તેઓની આંખમાં હર્ષના આંસુ સરી પડ્યા હતા. રાંદેર પોલીસ સ્ટેશન ખાતે લાગણી સભર દ્રશ્યો સર્જાયા હતા. રોજગારીની દ્રષ્ટિએ આ સાયકલ ભલે કિંમતમાં નાની હોય, પરંતુ આ શ્રમિકના હાવભાવ જોતા તેના માટે ખૂબ જ કિંમતી વસ્તુ બની ગઈ હતી. જો કે પોલીસ પાસે મદદ અને ન્યાય માટે આવેલો શ્રમિક પણ પોલીસની આ અભિગમતા જોઈ ગદગદ થઈ ગયો હતો. આમ સુરત પોલીસનું એક નવું અભિગમ અહીંયા જોવા મળ્યું હતું.
મારું નામ પીએસઆઈ હર્ષિકાબા જાડેજા છે. હું રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું. ગઈકાલે આ દાદા આવેલા હતા. એમને થોડો એમ આવ્યા ત્યારે થોડા દુઃખી જણાતા હતા. વાત કરતા એમણે જણાવ્યું કે એ સવાર સાયકલ પર આઈસ્ક્રીમ વેચે છે ને સવારે ઘરેથી નીકળ્યા હશે તો કોઈ ગાડીવાળા ભાઈએ જે પીધેલા હશે કે કેમ એ આપણને ખ્યાલ નથી, પણ એમણે ટક્કર મારી દીધી ગાડીને ને એમની સાયકલે ટક્કર મારીને સાયકલ ત્યાં ને ત્યાં તૂટી ગઈ અને ગાડીવાળો પછી ત્યાંથી ભાગી ગયો. અમે ત્યાં જઈને કેમેરાને એવું ચેક કર્યું, પણ જે જગ્યાએ બનાવ બન્યો તે સ્થળે કેમેરા કે એવું કંઈ હતું નહીં, એટલે આગળ કાંઈ અમે ગોતવાની ટ્રાય કરી પણ એમને કાંઈ ફરિયાદ કે એવું કરવું નહોતું. પણ સાહેબને મળાવ્યા તો સોનારા સાહેબને વાત કરી કે આવું આવું છે, તો સાહેબના સજેશનથી પોલીસ સ્ટેશન તરફથી, સી ટીમ તરફથી એમને અમે એક સાયકલ આપવાનો વિચાર આવ્યો અને અમે એમને સાયકલ એમ મદદ કરી શકીએ થોડી તો એ જ થાય કે એમનું ગુજરાન કઈ રીતે ચાલે, કે એમને સાયકલ આપીએ જેથી એમને આઈસ્ક્રીમનો જે ધંધો જે એ કરે છે વેચવાનો એમનો ચાલુ રહે, એના માટે અમે એવું વિચાર આવ્યો અને સાયકલ અમે એમને ગિફ્ટમાં આપી.
राज सिंह साहब।
क्या हुआ क्या था?
मैं जा रहा था, रास्ते में साइकिल टूट गया एक्सीडेंट में साहब।
एक्सीडेंट में साइकिल टूट गया, तो साइकिल आपके लिए ज़रूरी था?
हाँ हाँ हाँ, ज़रूरी है साहब, बिना साइकिल के मैं घूम नहीं सकता, घूमने वाला काम है साहब।
क्यों ज़रूरी था? क्या काम है आपका?
आइसक्रीम बेचता हूँ साहब, घूम।
और परिवार में कौन कौन है?
5 बच्चे हैं साहब, ये माता जी हैं, वाइफ हैं।
5 बच्चे, वाइफ। आइसक्रीम का धंधा करते हो, पूरा दिन घूमते हो?
जी साहब। हाँ, पूरा दिन घूम के बेच।
तो साइकिल टूट गया तो फिर उसका रिपेयरिंग करवा देना था ना,
रिपेयरिंग नहीं होता, रिपेयरिंग चक्का लगाया था, फ्रेम टूट गया हाँ हाँ जी साहब।
पूरा फ्रेम टूट गया था। फिर आपको क्या क्या सोचा आपने, कहाँ जाए क्या करें,
हाँ, तो फिर इधर कंप्लेन किया पुलिस में कि यहाँ कुछ पकड़े जाएंगे तो फिर मिलेगा कुछ।
तो क्या हुआ फिर?
तो फिर साहब ने साइकिल नया बनवा के दिलाए थे।
नया बनवा के दिलाया।
हाँ हाँ, नवा अभी अच्छा है साहब।
कैसा लगता है आपको अभी?
हाँ, चल जाएगा मेरा।
कुछ कहना चाहते हो?
कहना सबको शुक्रिया करना चाहता हूँ साहब।
खुश हो?
हाँ हाँ।
Bureau report, LK Star News, Surat.